Hello friend, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા આવી જાઓ લાઈવની અંદર. ઓડિયો અને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો. રેવન્યુ તલાટીને લઈને એક સરસ મજાની માહિતી તમને આપવાની છે. ચાલો ડન. નમસ્કાર ઓલ ઓફ you, જય હિન્દ ઓલ ઓફ you. ચાલો સટાસટી ભાઈ. ઓકે, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો કે સાહેબ ઓલ ઓકે છે, એટલે ગાડું આગળ વધારી દઈએ. ચાલો આજે થોડોક સમય મળ્યો હતો તો અત્યારે સ્ટુડન્ટના બધા ઘણા બધા ક્વેશ્ચનો આવી રહ્યા છે, તો એના રિલેટેડ જ આપણે લાઈવ કરેલું છે. ચાલો ડન. ઓકે, એક લાઈક કરી દો અને શેર કરી દો. ઓકે, કંઈક મદદરૂપ થશે, વિડીયો જોશો કંઈક લઈને જશો. ચાલો ડન. ઓકે, ફાઇનલી ધીમે ધીમે બધા આવે છે. ઓકે, અને આજનો આપણો જે ટોપિક છે, અત્યારે આમ કહેવાય ને ગુજરાતની અંદર ટ્રેન્ડિંગમાં ટોપિક રહ્યો હોય તો એ જે છે રેવન્યુ તલાટીને લઈને જે ભરતી આવવાની છે ત્રેવીસો પ્લસની, તો એને લઈને અત્યારથી એક કહેવાય ને ટ્રેન્ડિંગની અંદર આ એક્ઝામના ટોપિક રહેલા છે. ચાલો આના રિલેટેડ જ વાત કરીએ. ઓકે, ગ્રેજ્યુએશન ઉપર આવશે બરાબર, જેની પહેલાં જ આપણે વાત કરેલી છે. તો અત્યારે આપણું ફોકસ આના ઉપર રહેશે કે તૈયારી અત્યારથી જ શા માટે શરૂ કરી દેવી જોઈએ કે ભાઈ સિલેબસ ન થયો, હજી ખાલી વેકેન્સી ડિક્લેર કરેલી છે, હજી એની બધી માહિતી આવવાની છે, તો એ આવવાની હશે ત્યારે આવવાની હશે બરાબર. પણ અત્યારથી આપણે કેમ રેડી રહેવું જોઈએ તો એના રિલેટેડ હું તમને વાત કરવાનો છું. ચાલો ડન. નમસ્કાર ઓલ ઓફ you. ચાલો ડન. તો શરૂઆત કરી દઈએ રેવન્યુ તલાટી બે હજાર પચીસને લઈને અત્યારથી તૈયારી શા માટે, એના રિલેટેડ એક અપડેટ આપવાની છે. એની પહેલા એક માહિતી આપી દઉં. તાજેતરની અંદર જ આપણે રેવન્યુ તલાટીની લાઈવ બેચ WebSankul દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે અને આવતીકાલે એનો છેલ્લો દિવસ છે. તો ત્રેવીસો પ્લસ જગ્યા માટે રેવન્યુ તલાટીની સરસ મજાની લાઈવ બેચ આપણે લોન્ચ કરેલ છે. અત્યારે તમે જોતા હશો ડેમો લેક્ચર બી ચાલુ છે. ઓકે, ધુરંધર ફેકલ્ટીઓ એક જ ઠેકાણે અને એ તમને જોવા મળશે વેબ સંકુલની અંદર. ઓકે, ખાટુંથી ખાટું ફેકલ્ટીઓ અને નાનામાં નાના વર્ગ એફર્ટ કરી શકે એવી કિંમત રાખી છે લાઈવ બેચની, અને એની કિંમત રાખી છે આપણે ચાર હજાર નવસો ને નવ્વાણું. તો ચાર હજાર નવસો નવ્વાણુંમાં તમે આ બેચને પરચેસ કરી શકો છો.
મજાની વાત એ છે કે સોનામાં સુગંધ ભળે એવો બે હજારનો જીસીઆરટીનો રેકોર્ડેડ કોર્સ આની અંદર ફ્રી આપવામાં આવે છે. લાઈવ બેચ તો ખરી જ, જોડે જોડે રેકોર્ડેડ કોર્સ પણ ફ્રી. તો આ બધું આવતીકાલે છેલ્લો દિવસ છે, પછી આ બેચની પ્રાઇસ થઈ જશે ચૌદ હજાર નવસો ને નવ્વાણું. તો જેને ટ્રસ્ટ હોય કે ભાઈ આપણને વાંધો નહીં આવે, તો જેને બી પરચેસ કરવાનું હોય એ વહેલી તકે કરી દેજો, પછી આની કિંમત અપ થઈ જશે. ચાલો ડન. ઓકે, અવાજ આવતો નથી, એક વખત કન્ફર્મેશન આપી દો. ઓકે, બધું ઓલ ઓકે છે ને? Thank you, thank you ભાઈ. ઓકે, તમારે એકને જ દોસ્ત એવું લાગે છે આશીષભાઈ, કારણ કે અહીંયા મારી સિસ્ટમમાં બે સ્ક્રીન લાગેલી છે અને એક કોર્નરમાં, ત્યાં તો અવાજ રેડી જ બતાવે છે, કારણ કે અહીંયા એનું સાઉન્ડનું બી સાઈડમાં હોય એટલે એ જીવન. ઓકે, તમે એક વખત બટન દબાવો, બરાબર, ઓલું વોલ્યુમ પ્લસનું, એટલે ધબાધબી અવાજ આવશે, બરાબર. ચાલો ડન. ઓકે, તો શરૂઆત કરી દઈએ. તો જેને જોડાવવું હોય, બહુ જ નાની કિંમત રાખી છે, અને જેણે પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, જીપીએસસી, સીસીની લાઈવ બેચ લીધી હોય ને એને તમારે એક વખત પૂછવાનું કે ભાઈ વેબ સંકુલમાં લાઈવ બેચમાં કેવું રહેશે. જેમ તમે યુટ્યુબમાં ભણો છો એમ સિસ્ટમેટિક તમે એપ્લિકેશનની અંદર ઓકે જોઈ શકશો. ચાલો ડન. ઓકે, તો હવે આગળ વધીએ મામાઓ, તો શરૂઆત કરી દઈએ. કેટલી જગ્યા આવવાની છે તો એ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે બહાર પાડી દીધેલું છે કે ભાઈ એ જે પોસ્ટ છે એનું નામ આપવામાં આવ્યું છે મહેસૂલ તલાટી, એટલે કે revenue talati. આ બે એક જ છે, રેવન્યુ એટલે જ મહેસૂલી. તો revenue talati કયો, મહેસૂલ તલાટી કયો, બંને એક જ છે, પણ તલાટી કમ મંત્રી અલગ છે. આની અંદર અંદાજિત ત્રેવીસો જેટલી જગ્યા આવવાની છે. કેટલી જગ્યા આવવાની છે? ત્રેવીસો જેટલી જગ્યા આવવાની છે. ઓકે, જ્યારે બી તમે તૈયારી કરતા હોય સ્પર્ધાત્મક પરીક્ષાની, એની અંદર જીવનની અંદર જે આ રેવન્યુની જેટલી બી ભરતી આવે એમાં સ્ટુડન્ટ વધુ ઇન્ટરેસ્ટ લેતા હોય, જે બી તૈયારી કરતા હોય એને ખ્યાલ જ હોય, તો એના રિલેટેડ જ આવી રહી છે. છેલ્લે બે હજાર સોળમાં આવી હતી, બરાબર, revenue talati, એના પછી ક્યારેય આવી નથી. તો મોસ્ટ વેઇટિંગ એક્ઝામ છે. છેલ્લી revenue talati ગઈ હતી બે હજાર ને સોળમાં અને હવે આવી રહી છે બે હજાર પચીસની અંદર. તો બે હજાર પચીસની અંદર ત્રેવીસો જેટલી જગ્યા માટેની જાહેરાત આવી રહી છે. સાહેબ, આના સિલેબસને લઈને કાંઈ વાત છે? તો કે હજુ કોઈ એટલે કોઈ આનો સિલેબસ બહાર પાડવામાં આવ્યો નથી. કેટેગરી વાઇઝ કેટલી જગ્યા હશે, ક્યારથી આના ફોર્મ ભરાશે, આ બધાની જાહેરાત ટૂંક સમયની અંદર કરવામાં આવશે.
ઓકે, અહીંયા ચોખવટ કરીને જ આપ્યું છે અને આ કીધેલું છે આપણને ચોવીસ ચારના રોજ. તો હવે ટૂંક સમયની અંદર કોઈ એટલે કોઈ કહી ન શકે હાલની તારીખ સુધીમાં કે આનો સિલેબસ શું હોઈ શકે. અનુમાન લગાવી શકીએ પણ કોઈને બી ખ્યાલ ન હોય કે આનો શું સિલેબસ હશે, ક્યારે આવશે કોઈને ખ્યાલ ન હોય. ખાલી ફક્ત ને ફક્ત જે ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે ઊંચી પોસ્ટ ઉપરના જે અધિકારીઓ જે ડિસાઈડ કરતા હોય એને જ ખ્યાલ હોય. તો હવે તમે આની પાછળ અત્યારે ભાગોમાં કે રોજ બરાબર શું સિલેબસ હશે, બરાબર કેટલી, બરાબર મીન્સ કઈ તારીખથી એક્ઝામ આવશે, અત્યારે એમાં પડોમાં. આપણી પાસે અત્યારે છે સમય, આપણી પાસે સમય છે તો એનો આપણે સદુપયોગ કરવાનો છે. તો સિલેબસ શું હોઈ શકે? તો આમાં કોઈ એટલે કોઈ નવા જૂની નથી થવાની. તમે બંધારણ આપણે ભણીએ છીએ તો બંધારણ જ રહેવાનું છે, પછી એમાં રશિયાનું બંધારણ નથી આવવાનું, બરાબર? તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો સાહેબ સિલેબસ શું હોઈ શકે? તો આના રિલેટેડ આપણે વિડીયો બનાવેલા પણ છે કે કેવા કેવા પ્રકારનો એક્ઝામનો અભ્યાસક્રમ રહી શકે, છતાં સ્ટુડન્ટ પૂછાપૂછ કરતા હોય. ઓકે, તો એના રિલેટેડ હું તમને એક વાત કરી દઉં. આ અભ્યાસક્રમ છે ને, આ તલાટી કમ મંત્રીનો છે. ઓકે સાહેબ, આવું બધું કેમ લાવ્યા? તમને એક ખાલી વસ્તુ કહેવા આવ્યો છું કે સિલેબસ તમે જોશો ને ગમે એનો, આ બધું હરખું જ છે, ખાલી આંકડાની માયાજાળ છે. તો આપણે આંકડા પાછળ ભાગવાનું નથી. તલાટી કમ મંત્રીનો સિલેબસ છે, આ રેવન્યુ તલાટીનો સિલેબસ છે બે હજાર સોળનો, આ રેવન્યુ તલાટીનો સિલેબસ છે બે હજાર સોળનો, આ છેલ્લે તલાટી કમ મંત્રી ગઈ એનો સિલેબસ છે, બરાબર? અને આ જે સિલેબસ છે સીસીના ગ્રુપ બી નો સિલેબસ છે, આ સીસીના ગ્રુપ બી નો સિલેબસ છે, આ મેન્સનો સિલેબસ છે, બરાબર? જે એમસીક્યુ ટાઈપની આવે ને એનો છે. ગ્રુપ બી હંમેશા એમસીક્યુ ટાઈપની હોય. અને આ સીસીના પ્રિલિમનો સિલેબસ છે. તો સિલેબસ પાછળ ભાગી જાવમાં, તમે ગમે એનો સિલેબસ જોશો ને બધું હરખું જ છે ભાઈ. કોકીએ સાહેબ ક્યાં હરખું છે? તો તલાટી કમ મંત્રીમાં તમે જુઓ, અહીંયા ગુજરાતી વ્યાકરણ લખેલું છે, ગુજરાતી વ્યાકરણ લખેલું છે અને ગુજરાતી સાહિત્ય લખેલું છે. અત્યારે આંકડા પાછળ ભાગોમાં તલાટી કમ મંત્રીમાં ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય લખેલું છે. એ જ વસ્તુ તમે અહીંયા જુઓ, રેવન્યુ તલાટીમાં ગુજરાતી વ્યાકરણ આપેલું છે, ગુજરાતી ભાષા આપેલું છે. સીસીના ગ્રુપ બી ની અંદર આવો તો અહીંયા ગુજરાતી લખેલું જ છે. એના પ્રિલિમમાં આવો ત્યાં પણ ગુજરાતી લખેલું જ છે. તો પેલી વસ્તુ તો એટલી ખબર પડી ગઈ કે ભાઈ ગમે એ સિલેબસ આવશે એમાં ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય હશે હશે ને હશે જ, બરાબર. આ કન્ફર્મ ફૂલ એન્ડ ફાઇનલ વસ્તુ છે કે ભાઈ આ બધાની અંદર આપણને કોમન જોવા મળે છે. તો હવે તમારે એક વેઇટ કરવાનો ન રહે કે ભાઈ હવે હું ગુજરાતી વ્યાકરણ કરું કે ન કરું મહેસૂલ તલાટીમાં, એલા ભાઈ કરવાનું જ હોય, બરાબર. ગુજરાતી વ્યાકરણ સેમ આવો અહીંયા અંગ્રેજી વ્યાકરણમાં તલાટી કમ મંત્રીના સિલેબસની અંદર અંગ્રેજી વ્યાકરણ લખેલું છે. વેઇટેજ ઉપર જાવમાં સેમ અહીંયા આવો રેવન્યુ તલાટીમાં અંગ્રેજી વ્યાકરણ લખ્યું છે. અને અહીંયા બી તમે જોઈ શકો છો સીસીના ગ્રુપ બીમાં પણ અંગ્રેજી છે. સેમ એવી રીતે પ્રિલિમમાં પણ છે. તો આ વસ્તુ છે જ કે ભાઈ બધામાં કોમન જ વસ્તુ છે. તો જેને બી revenue talati બનવાનું છે પહેલી જ તમારે પકડ આના ઉપર રાખવાની છે. ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણને મજબૂત કરવાનું છે. પછી કહું છું કે તૈયારી શા માટે વહેલી કરવી. પહેલા એક સિલેબસને લઈને તમને ફટાફટ કહી દઉં. તો ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ બધે છે. ચલો એના પછી શું છે તો કે સાહેબ તલાટી કમ મંત્રીમાં ગણિત આપેલું છે, બરાબર. આની અંદર ગણિત છે તો અહીંયા બી આવી જાઓ. રેવન્યુ તલાટીમાં પણ અંકગણિત છે. સીસીની તૈયારી કરતા હોય તો એમાં બી તમે અહીંયા ગણિત જોઈ શકો છો, બરાબર. પ્રિલિમમાં બી તમે ગણિત જોઈ શકો છો. તો આ કોમન વિષય છે કોઈ બી સ્પર્ધાત્મક પરીક્ષાના. એ પછી ગણિત ઓકે ગમે એ એક્ઝામની તૈયારી કરતા હોય આ બધા કોમન વિષય છે. તો સાહેબ જોડે જોડે રિઝનિંગનું કહી દો ને, આમાં રિઝનિંગ છે. તો જ્યારે બી તમે તલાટી કમ મંત્રીનો સિલેબસ જોશો ને એમાં જીએસ લખ્યું છે અને જીકે લખ્યું છે. તો જીએસ જીકે ની અંદર પહેલો જ પોઈન્ટ આપેલો છે જનરલ ઇન્ટેલિજન્સ. એનો મતલબ કે આમાંય રિઝનિંગ આપેલું છે. અહીંયા અંકગણિત લખ્યું છે, અહીંયા સામાન્ય જ્ઞાન અને બુદ્ધિ ચાતુર્ય કસોટી. તો અહીંયાથી રિઝનિંગના ક્વેશ્ચન રેવન્યુ તલાટીમાં આવતા જ હતા. સીસીની તૈયારી કરતા હોય તો એમાંય રિઝનિંગ છે અને અહીંયા પણ રિઝનિંગ છે. તો ગમે અહીંયા જાઓ ફરી ફરીને આવો, એકના એક વિષય તમને જોવા મળશે કે ભાઈ ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય, એના પછી અંગ્રેજી, ગણિત છે, રિઝનિંગ છે.
તો હવે સાહેબ રહ્યું શું? તો રહ્યું તમારું જીએસ. તો આની અંદર જીએસ જીકે છે. આ રહ્યા બધા ટોપિક જીએસ જીકે ના. ઓકે, સેમ એ જ રીતે અહીંયા સામાન્ય જ્ઞાન છે. સામાન્ય જ્ઞાન એટલે દરેક વિષયનું નોલેજ. અને અહીંયા બી તમે જોઈ શકો છો આ બધા જીએસ ના જ છે. તો આ વસ્તુ તમે પહેલા સમજી જાઓ કે ભાઈ દરેકની અંદર ટોપિક આપી જ દીધેલા છે કે ભાઈ આવી આવી રીતના ટોપિક અલગ અલગ એક્ઝામની અંદર હોય છે. તો સાહેબ શું હશે રેવન્યુ તલાટીની અંદર? તો જીવનની અંદર ખાસ ધ્યાન રાખજો કે રેવન્યુ તલાટીનો સિલેબસ આવશે, ઓકે, અહીંયા આંકડામાં ફેરફાર હશે, આંકડાની અંદર જ ફેરફાર હશે, બાકી તમને આ જ વિષયો બધે જોવા મળશે. તમે જોઈ લેજો, ચેક કરજો, જ્યારે બી રેવન્યુ તલાટીનો સિલેબસ આવે કે જેની અંદર ગુજરાતી વ્યાકરણ હશે, અંગ્રેજી વ્યાકરણ હશે, એના પછી મેથ્સ હશે, રિઝનિંગ હશે ને જીએસ હશે, આ જ રીતનું હશે. ચાલો ડન. તો અત્યારે તમે છે ને શું હશે શું નહીં હોય એની પાછળ ભાગોમાં પહેલેથી જ મેં કહી દીધું કે આ જ વિષયો હશે. ચલો આટલું ડન છે. ઓકે, હવે જે આપણા આજના લેક્ચરનો પોઈન્ટ છે કે અત્યારથી જ તૈયારી શા માટે કરવી? ઓકે, ઘણા હજી રાહ જોવે છે કે ના ના હજી અભ્યાસક્રમ આવવા દ્યો પછી જ ચાલુ કરી. ઓકે, એવી રાહ નથી જોવાની, કેમ અત્યારથી જ ચાલુ કરી દેવાની જરૂર છે. તો પહેલી જ વસ્તુ, ઓકે, રેવન્યુ તલાટીમાં ગ્રેજ્યુએશન જોશે ભાઈ. ચલો, તો પહેલો જ મુદ્દો ધ્યાન રાખજો, અત્યારથી તમે તૈયારીની શરૂઆત કરી દો તો ગમે ત્યારે જેવો બી સિલેબસ આવશે તમને એટલીસ્ટ ટાઈમ મળી રહેશે. અત્યારથી તૈયારી કરી દેશો તો તમને સંપૂર્ણ અભ્યાસક્રમ માટેનો સમય મળી જશે. જે બી સંપૂર્ણ અભ્યાસક્રમ આવશે એના તૈયારી માટેનો સમય મળી જશે. સંપૂર્ણ અભ્યાસક્રમની જે પણ તમે તૈયારી કરો છો, આ તૈયારી માટેનો સમય અત્યારથી તમને મળી ગયેલો છે. તો આનો તમારે મેક્સિમમ ફાયદો ઉઠાવવાનો છે. ઘણા બધા પછી તૈયારીની શરૂઆત કરશે, સિલેબસ આવી જાય એના પછી કરશે. તો અહીંથી તમારે સમયનો લાભ લેવાનો છે. મારો પહેલો મુદ્દો આ છે કે મેક્સિમમ તમે ફાયદો લઈ લ્યો, અત્યારથી સમયનો લાભ લઈ લ્યો.
કારણ કે અત્યારે જો ઘણા વર્ગ હશે, પીએસઆઈની જેણે આપી હશે એક્ઝામ એ હવે રિઝલ્ટની રાહ જોશે. પોલીસ કોન્સ્ટેબલના ધુરંધરો જે પાસ થઈ ગયા છે એનું ફોકસ અત્યારે પોલીસ કોન્સ્ટેબલ ઉપર જ હશે. હવે એક એવો વર્ગ છે કે જે પોલીસ કોન્સ્ટેબલની અંદર પાસ નથી થયો, એ વર્ગ અત્યારે તૈયારીની શરૂઆત કરી દેવી જોઈએ કે ભાઈ એનું ફોકસ અત્યારે આના ઉપર જ હોવું જોઈએ કે ભાઈ મોટી ભરતી આવે છે તો અત્યારથી આપણે વ્યવસ્થિત રીતે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો એક સમયનો પહેલા તમે લાભ લઈ લ્યો. બાકી કેવું થશે, અત્યારે પોલીસ કોન્સ્ટેબલના સ્ટુડન્ટ તૈયારી કરે જ છે, ચાલીસક દિવસ પછી એની એક્ઝામ હશે, તો એને જીએસ ને એ બધું તો રેડી જશે. એ ધુરંધરને ખાલી એટલું જ કરવાનું રહેશે, ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ. એટલે પોલીસ કોન્સ્ટેબલના ધુરંધરો માટે આ પહેલો તો ફાયદો જ છે. પીએસઆઈની તૈયારી કરીને બેઠા છે એને ફૂલ ફાયદો છે. સીસીના ધુરંધરો બરાબર પહેલેથી મેથ્સ, રિઝનિંગ, ગ્રુપ બી માટે રેડી હશે, એના માટે આ બધું ફાયદો જ છે. તો અત્યારે તમે ખાસ ધ્યાન રાખજો, જે બી સ્ટુડન્ટ પાસ થઈ ગયા છે એના માટે તો કહેવાય ને ઓકે આમ કોરું માખણ જ કહેવાય કે એ લોકો તો રેડી જ છે. એમાંય ખાસ તો કોન્સ્ટેબલના સ્ટુડન્ટ, એને ખાલી હવે અડાડવાનું છે ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ, બાકી એ રેડી જ થઈ જશે. ચલો બીજું તો એક તો સમયનો લાભ મળશે જો તમે અત્યારથી તૈયારીની ચાલુ કરો છો શરૂઆત. જો અત્યારથી કરો છો તો તમે નબળા વિષય ઉપર વિશેષ ધ્યાન આપી શકશો. ઓકે, અત્યારથી તૈયારી કરશો તો નબળા વિષય ઉપર ઓકે તમે વિશેષ ધ્યાન આપી શકશો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અને આનું બેસ્ટ એક્ઝામ્પલ હું તમને કહી શકું ઓકે જેવા કે અંગ્રેજી વિષય. ઓકે, રેવન્યુ તલાટીની આ સૌથી ઇમ્પોર્ટન્ટ કી કહેવાય, ચાવી કહેવાય. ઓકે, જે પણ સ્ટુડન્ટ છે ને revenue talati, તલાટી કમ મંત્રી ગઈ એક્ઝામ, જેનું જેનું ઇંગ્લિશ પાવરફુલ હશે ને એ લોકો વહેલા લાગી ગયા હશે. ઓકે, તો આ એકદમ નબળો વિષય હોય છે. ગુજરાતના વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય એમાં દુખતી નસ હોય છે આ અંગ્રેજી. ગણિત રિઝનિંગ બી હોય છે, પણ હમણાં છેલ્લા એક બે વર્ષથી હવે કોમન થતું આવે છે સિલેબસ, તો એમાં સ્ટુડન્ટ આપણા મથી લે છે. પણ સૌથી કાચો વિષય હોય ને તો અંગ્રેજી વિષય. તો અંગ્રેજી વિષયની અંદર તમે અત્યારથી આવા ઘણા એવા નબળા વિષય હોય તો તમે અત્યારથી આની તૈયારી ચાલુ કરી દો. ઓકે, ઇંગ્લિશને એકદમ બેઝિકથી કરો તો તમે નબળા વિષય ઉપર અત્યારથી પકડ અજમાવી શકો છો. તો આ બીજો ફાયદો છે. ઓકે, ઓફલાઈન બેચનું ઓકે અત્યારે ઇન્ક્વાયરી આવે છે, પણ અત્યારે એવું કોઈ હજુ ઓકે, એવું કોઈ આયોજન કરેલ નથી, હશે તો એની ઓકે જે બી હશે માહિતી આપવામાં આવશે. તો પહેલું એક તો સમયનો લાભ મળશે, નબળા વિષય ઉપર તમે અત્યારથી તૈયારી કરી શકો છો. ત્રીજી વાત, અત્યારે દબાણ ઓછું હશે, ઓછું માનસિક દબાણ કે ભાઈ હજુ કોઈ કહેવાય ને તારીખ બારીખ આવી નથી, બરાબર, તો આમ કહેવાય ને એટલું કોઈ ટેન્શન નહીં હોય, તો અત્યારે ઓછું માનસિક દબાણ હશે, તો તમે સારામાં સારી રીતે નબળા વિષયને જલ્દીથી જલ્દી શીખી શકો છો. અત્યારે હજુ કોઈ કહેવાય ને એની તારીખ નથી આવી ગઈ એક્ઝામની, હજી તો સિલેબસ જ નથી આવ્યો, તો એક્ઝામની તારીખ ક્યાંથી આવશે, હજી ફોર્મ ભરાશે. તો અત્યારે તમે કહેવાય ને મેન્ટલી ફ્રી હશો કે ભાઈ અત્યારે માનસિક દબાણ શું હશે, ઓછું હશે. તો જ્યારે જ્યારે ઓછું માનસિક દબાણ હશે તો જીવનની અંદર આપણે જે બી વિષય નહીં આવડતા હોય એને તમે સારી રીતે શીખી શકો છો. ચોથું, અત્યારથી તૈયારી કરો છો તો તમને ખ્યાલ જ છે કે ભાઈ તીવ્ર સ્પર્ધા છે, ઓકે, કોમ્પિટિટિવ એક્ઝામનું ફિલ્ડ છે, ઓકે, કોઈ માઇકાંગલું તો છે નહીં કે બરાબર એ આની અંદર પાસ થઈ જશે. ઓકે, આના માટે તમારે પૂરતા એફર્ટ લગાવવા પડશે. તો અત્યારે જીવનમાં એકદમ કહેવાય ને તીવ્ર સ્પર્ધા ચાલી રહી છે, તો આ તીવ્ર સ્પર્ધાની અંદર તમે આગળ રહી શકો. જો અત્યારથી તમે તૈયારી કરી શકો તો તમે આ સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડની અંદર શું વધી શકો, આગળ વધી શકો. તો જીવનમાં તમારે અત્યારથી જ તૈયારીની શરૂઆત કરી દેવી જોઈએ. જો અત્યારથી તમે તૈયારીની શરૂઆત કરી દીધી, ઓકે, અને પછી કોઈ સિલેબસમાં અણધાર્યા ફેરફાર આવે છે, ઓકે, કોઈ બી એવો અણધાર્યા ફેરફાર આવે છે, તો એના માટે તમે તૈયાર રહીશો. કોઈ બી એવો અણધાર્યો ફેરફાર આવે તો તમે એટલીસ્ટ તૈયાર હશો, બરાબર. તો આ તમને એ સમયે બહુ જ સપોર્ટ રહેશે. ગમે એવું કોઈ બી સિલેબસમાં નવું આવે છે, પણ તમે અત્યારથી તૈયારીની શરૂઆત કરી દીધી હોય તો તમને ત્યાં કોઈ વાંધો આવશે નહીં. તો આટલા મુદ્દા મને લાગ્યા કે આજે મારે કવર કરવા જોઈતા હતા. ઘણા સ્ટુડન્ટોના મેસેજ આવતા હતા કે ભાઈ આ revenue talati છે સાહેબ, હજુ સિલેબસ નથી આવ્યો, શું હોઈ શકે? તો એના રિલેટેડ મેં પહેલાં જ વાત કરી દીધી. ઓકે, કોઈ આમાં નવું થવાનું નથી, જે વિષય તમે જોવો છો એ જ વિષય લખાઈને આવવાના છે, ખાલી અહીંયા આંકડામાં ફેરફાર થશે. તો આંકડામાં ગમે એવો ફેરફાર થાય એક માર્કનું હોય તોય આપણે તૈયારીને મજબૂત રીતે કરવી પડે. તો એક તો સિલેબસને લઈને બધા કહેતા હતા, બીજી વસ્તુ ઓકે ઘણા કહેતા હતા એક્ઝામો ક્યારે આવશે. હજી પહેલા એનો એક અભ્યાસક્રમ આવશે અને પછી એની અંદર બધું ઓફિશિયલી નોટિફિકેશન આવશે કે ભાઈ ક્યારથી આની શરૂઆત થશે. તમારે આ બધામાં અત્યારે પડવાનું નથી. ઓકે, તમને ખાલી એટલું ખબર હોવી જોઈએ કે ભાઈ ત્રેવીસો જેટલી ભરતી આવે છે, આપણે રેડી રહેવાનું છે કે ભાઈ આમાંથી આપણે એક વ્યવસ્થિત રીતે ક્રેક કરવાની છે. કોઈ બી આવે, બરાબર, પ્રિલિમ મેન્સ આવે તો પ્રિલિમ મેન્સ કરવાનું, ખાલી એમસીક્યુ ટાઈપની આવે એમસીક્યુ ટાઈપની આવે. અત્યારે કોઈને ખ્યાલ નથી કે કેવી પેટર્ન આવશે, બરાબર. અત્યારે બધા પોતપોતાની રીતે રિસર્ચ કરીને કહી શકે છે. તો આપણે મેં તમને પહેલી જ વસ્તુ આ રેડી તમને કરીને આપી દીધી. પણ તમે છે ને અત્યારે ઓની પાછળ ન પડતા કે શું હશે સિલેબસ, કેદી વેકેન્સી આવશે, ભાઈ આવશે જ, બરાબર. એમણે કહી દીધું છે કે ત્રેવીસો જેટલી ભરતી આવશે. એમસીક્યુ આવે તો વધારે સારું, બરાબર. કોઈ બી નાના નાના સ્ટુડન્ટ બી જે તૈયારીની શરૂઆત કરતા હોય તો એને વધુ ફાયદો રહે. તો એમસીક્યુ ટાઈપની એક્ઝામ આવે તો જીવનની અંદર વધારે સારું રહે. તો આ તકને ઝડપજો. ઓકે, અત્યારે ઊંઘી જશો તો પાછળ જતા લોચો થશે. નહીં આવી ગયું, કહી દીધું કે ભાઈ આ તમારો અભ્યાસક્રમ, બરાબર, આટલી કેટેગરી વાઇઝ જગ્યા, આ તારીખથી ફોર્મ ભરાશે અને થોડોક જ ઓછો સમય આપ્યો. આ બધું તૈયારી કરતા થોડો સમય લાગે. તમને એમ હશે કે આ ફટાફટ બધું થઈ જતું હોય, ઓકે, આ બધું તૈયારી કરતા વાર લાગતી હોય છે. અંગ્રેજી વિષય મજબૂત કરવામાં, બરાબર, ઓકે, બીજા ઘણા એવા વિષય છે. તો અત્યારથી તમે ચાલુ કરી દેજો. ઓકે, સમય ન બગાડતા. એક એક દિવસ જાય છે, એક એક દિવસમાં અંગ્રેજીનો નાનો નાનો એક ટોપિક થઈ જાય. જો અત્યારથી વ્યવસ્થિત રીતે કરો ને. અને ગુજરાતની અંદર ઘણા એવા ખેરખા પડ્યા છે કે જેને જીએસ આવડતું હોય, મેથ્સ આવડતું હોય, રિઝનિંગ આવડતું હોય, ગુજરાતી ગ્રામર શીખી શકે છે આરામથી આપણા સ્ટુડન્ટ. ખાલી એકમાં જ એને તકલીફ હોય છે અંગ્રેજી વ્યાકરણમાં. તો આજથી જ તમે નાના નાના ટોપિકની તૈયારીની શરૂઆત કરી દો તો હજુ કંઈ પાછા પડો નહીં અને મજબૂત તમે છે ને ફાઇટ આપી શકો છો. તો અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેજો. સિલેબસ પાછળ ન ભાગતા, બીજો મહિનો વયો જશે. ચોવીસ તારીખની જો આ નોટિફિકેશન આવી છે બરાબર? હજુ કાંઈ આવ્યું નથી. તો ચોવીસ તારીખથી આજની કેટલી તારીખ? નવ તારીખ, પંદર દિવસ વયા ગયા, બરાબર? આવી રીતે બીજો મહિનો વયો જશે, મહિનો ને પંદર દી, પિસ્તાલીસ દી. પિસ્તાલીસ દીમાં કેટલુંય નો આવડતો વિષય થઈ શકે. ખાલી ને ખાલી તમે રાહ જોવા માટે થઈને પિસ્તાલીસ દિવસ બગાડ દેશો, તો આવું ન કરતા, બરાબર? બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આજથી તૈયારીની શરૂઆત કરી દેજો. નો આવડતા વિષય ઉપર પહેલા ધ્યાન આપજો, આવડતા વિષય પાછળ રાખજો. અને કઈ બી એવા ક્વેશ્ચન હોય, ઓકે, અને તૈયારીને મજબૂત કરવી હોય તો આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચ મેગાથી મેગા રિસ્પોન્સ મળેલો છે આ બેચને, બરાબર? તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવતીકાલે આનો છેલ્લો દિવસ છે, નાની એવી કિંમત રાખી છે. અરે ગમે એવો સિલેબસ ચેન્જ થઈને આવે, આપણી વેબ સંકુલની ટીમ બેઠી છે, બરાબર? ઓકે, જેવો નવો સિલેબસ આવશે નવા સિલેબસ પ્રમાણે જ બેચ જશે. તો સાહેબ અત્યારે શું, અત્યારે સમય બગાડવાનો જ નથી, ખબર જ છે ભાઈ ગણિત, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી આવવાનું જ છે, તો બેચ તો પહેલા જ દિવસથી ચાલુ થઈ ગઈ, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો. ઓકે, બેચ આપણે પહેલેથી સ્ટાર્ટ કરી દીધેલી છે. તો સારામાં સારી તૈયારી તમે ઘરે બેઠા આવી નાની કિંમતની અંદર કરી શકો છો. એકદમ મજબૂત કન્ટેન્ટ, ડેમો લેક્ચર બી જોઈ લ્યો, પછી અનુકૂળ આવે તો તમે બેચને એક્સેસ કરી શકો છો. ચાલો ડન. અને હજુ કોઈ તમને આ બેચ રિલેટેડ ક્વેરી હોય તો આપણે હેલ્પલાઇન નંબર આપ્યા છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરજો. તો ડેમો લેક્ચર છે, ઓકે, ડેમો લેક્ચર ફ્રી છે અને આવતીકાલે એનો છેલ્લો દિવસ છે. ચાર હજાર નવસો નવ્વાણુંમાં તમે પરચેસ કરી શકો છો. પછી આ બેચની કિંમત થઈ જશે ઓકે ચૌદ હજાર નવસો ને નવ્વાણું. તો જેને જોડાવાનું હોય, ઓકે, ડેમો લેક્ચર જે છે એ જ ફેકલ્ટી રહેશે, બરાબર? તમે ડેમો લેક્ચર જોઈ લીધા હશે તો બરાબર. સર રેવન્યુ તલાટીના લાઈવ કોર્સના બસ લાઈવ લઈ લ્યો નીતિનભાઈ, બીજું કાંઈ કરવાની જરૂર જ નથી. લાઈવ બેચમાં જેટલું ફેકલ્ટી કરાવે એટલું બ્લાઇન્ડલી ફોલો કરવાનું છે, એટલે તમારે કોઈ ઇસ્યુ આવશે નહીં. ચાલો, બીજા કોઈ બી ક્વેરી હોય તો પૂછી શકો છો. તો મળતા રહીશું, ફરી કંઈક નવું આવશે. તમને એક છેલ્લી ચેતવીને ગયા ભાઈ કે ભાઈ તૈયારી અત્યારથી સ્ટાર્ટ કરી દેજો. ઓકે, તો મળીએ નવા લેક્ચરની અંદર. Thank you. જય હિન્દ, જય ભારત.